બોલા પોઈસ લેતો હોય ને આપણે ઘરે પીડી છે.
માંગનાથ પીપળીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો, બરોબર.
સરપંચ અહીંથી, હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
3થી 4 દિવસ પેલા બાજુવાળાનો.
ફરી એક વખત ગુજરાતમાં એક સુર ઉઠ્યો કે વિકાસ કરો નહીતર થશે વિસાવદરવાળી, કરીશું વિસાવદરવાળી. સામાન્ય જનતાના સામાન્ય ધારાસભ્ય એવા gopal italiya હવે લોકોના દિલોમાં રાજ કરી રહ્યા છે. ઘણા ખરા લોકો હવે તેમના ચાહક બની રહ્યા છે. લાગણી, હૂંફ અને પ્રેમ gopal italiya પર વરસાવી રહ્યા છે. વિસાવદરની જનતા માટે હર હંમેશ લડી લેનાર એવા ધારાસભ્ય, જે દિવસથી તેમની ચૂંટણી ઉમેદવારી તરીકે ફોર્મ ભર્યું એ દિવસથી જ એમણે એવું કહ્યું હતું કે હું જો અને તો ધારાસભ્ય બનીશ, વિસાવદરની જનતા મને ધારાસભ્ય બનાવશે તો અવશ્યપણે હું વિસાવદર માટે વિકાસના કાર્યો કરીશ એવી ખાતરી, એવું એફિડેવિટ કરીને વિકાસ કરીશ એવું એફિડેવિટ કરીને વિસાવદરની જનતાને એમણે જાહેર સભામાં કહ્યું હતું અને એફિડેવિટ પણ બતાવ્યું હતું. હવે વિસાવદરની જનતા માટે ધારાસભ્ય gopal italiya લડી લેવાના મૂડમાં છે. ભૂખ્યા તરસ્યા હડતાલ કરવાના પણ મૂડમાં લાગી રહ્યા છે. પાછળના 2 દિવસથી જે અનાજ માફિયાઓ છે, અનાજ ચોરો છે તેને પકડવાની તજવીજ એમણે હાથ ધરી છે. ચૂંટણીની જ્યારે મતદાન હતું એના 2 દિવસ પહેલા જ વિસાવદરમાં જે ઉમેદવારી ફોર્મ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલે ભર્યું હતું, એ કિરીટ પટેલનો જે દારૂ છે તે પણ પકડવામાં આવ્યો હતો. હાલાકી કિરીટ પટેલે મૂક્યો હતો કે કેમ એ હજી સુધી એક તપાસનો વિષય છે, પરંતુ વિસાવદરની જનતાને વિસાવદરના એ આમ આદમી પાર્ટીના નેતા, સમર્થકો, આગેવાનો એ જ કહી રહ્યા છે કે ચૂંટણીમાં મતદારોને રીઝવવા માટે કિરીટ પટેલના સમર્થકોએ આ દારૂ છે જે મૂક્યો છે. હવે વિસાવદરમાં gopal italiya વધારે સક્રિય બન્યા છે અને અનાજ માફિયાઓ, અનાજ ચોરી કરનાર સામે તેમને લાલ આંખ કરી છે. 24 કલાકમાં 2 વખત જનતાએ જનતા રેડ કરીને ચોરીની જે અનાજ છે તે ઝડપી પાડ્યું છે. તે જગ્યાએ જેનો સંગ્રહ કરવામાં આવ્યો છે તે જગ્યાએ તાળા મારેલા હોય બહારથી, પરંતુ દરવાજો તોડીને પણ બત્તીની મદદથી, લાઇટની મદદથી અંદર જે પ્રકાશ કરીને જથ્થો સંતાડવામાં આવ્યો છે એ પણ હવે જનતાએ બતાવ્યું છે. દરેક મીડિયામાં એ ચાલેલી વસ્તુ છે. હવે વિસાવદરમાં સરકારી અનાજના જથ્થાની જે ચોરીનો મામલો છે તે વધારે ઉગ્ર બનતો જાય છે. જનતાએ વિસાવદરમાં એક જ દિવસમાં એટલે 24 કલાકની અંદર 2 વખત જનતા રેડ કરી છે. જનતાની રેડ બાદ જુનાગઢ તંત્ર સફાળું જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. પુરવઠા વિભાગની 2 ટીમે વિસાવદરમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. વિસાવદર વિસ્તારમાં 3 દુકાનોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મોટી પિંડાખાઈ, માંગનાથ પીપળી તેમજ કાકિયાચાળાની ગામની 3 દુકાનોના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. દુકાનો સીલ કરવામાં આવી. દુકાનોમાં ઓનલાઈન જથ્થા કરતા ઓછો જથ્થો મળતા લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. ગ્રાહક સહકારી અનાજ ખરીદે ત્યારે અંગૂઠો લેવામાં આવે છે તેવું અધિકારીનું કહેવું છે. પુરવઠા ટીમ દ્વારા રેશનિંગની દુકાનોનું સતત મોનિટરિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ સાથે ભૂતકાળમાં પુરવઠા વિભાગે 99 લાખનો દંડ પણ ફટકાર્યો હોવાનું સામે આવ્યું છે. હવે ગોપાલ ઇટાલિયા સાથે સાથે જનતા પણ જાગૃત બની છે. જનતાનો પણ આત્મા જાગ્યો છે અને જનતા રેડ કરી રહી છે. અધિકારીઓ પણ એવું કહે છે કે જે જે જગ્યાએ ઓછો જથ્થો ઓનલાઈન બતાવવામાં વધારે આવે છે અને હાજર એટલે ઓફલાઈન જોઈએ તો વધારે ઓછો જથ્થો જોવા મળે છે અને ઓનલાઈન વધારે જથ્થો બતાવવામાં આવે છે. એવા 3 જે દુકાનો છે, ગામની 3 દુકાનોને સીલ કરવામાં આવી છે, લાયસન્સ લઈ લેવામાં આવ્યો છે. દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. હવે જનતા છે વિસાવદરમાં જાગી છે. તમે એ પણ જોયા કરુણ દ્રશ્યો કે જે વૃદ્ધ પુરુષ હતા તે રડી રહ્યા હતા. ગોપાલ ઇટાલિયા પણ જે અધિકારીને આજીજી કરી રહ્યા હતા કે ભાઈ ચોરી થઈ રહી છે, હકનું અનાજ છે ગરીબોને મળતું નથી, એ હકનું અનાજ માટેની આ લડાઈ છે. તો તંત્ર જાગે, સફાળું જાગે ને હવે ગોપાલ ઇટાલિયાની મહેનત રંગ લાવી છે. જુનાગઢનું એ તંત્ર જાગ્યું છે અને દુકાનો સીલ કરવામાં આવી રહી છે. ભૂતકાળમાં પણ 99 લાખ રૂપિયાનો જે દંડ પુરવઠા વિભાગે આવી દુકાનોને ફટકાર્યો હતો. હવે જોવાનું રહેશે કે આવી કેટલી દુકાનો જે છે કે જે હજી પણ સરકારની આંખોમાં ધૂળ ચોપડી રહી છે, ધૂળ નાખી રહી છે અને મસમોટા રૂપિયા કમાઈ રહી છે અને ગરીબોના હકનું અનાજથી પોતાના ઘર ભરી રહી છે. આગળ પણ આવી દુકાનો આવે તેવી શક્યતાઓ લાગી રહી છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જો તમે અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા તો અમારા હેન્ડલને ફોલો જરૂરથી કરજો. નમસ્કાર.